રાજકોટમાં વૃદ્ધના સળગેલો મૃતદેહ મળવાના કેસમાં ઘટસ્ફોટ થયો છે. ભાણેજે ચુમ્મોતેર વર્ષીય નાનાની હત્યા કરી હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો. હર્ષ સોલંકીના પિતાએ મૃતક નાના પાસેથી ચાર લાખ ઉધાર લીધા હતા. હર્ષ સોલંકીએ પણ નાના મનસુખ ટાંક પાસેથી લીધા હતા પાંત્રીસ હજાર રૂપિયાની વારંવાર માગણી કરતા હર્ષ સોલંકીએ હત્યાનું કાવતરું ઘડ્યું. લોખંડની હથોડીથી માથામાં ઘા મારીને હર્ષ સોલંકીએ નાનાની હત્યા કરી નાખી. હત્યા પછી પેટ્રોલ છાંટીને મૃતદેહને સળગાવી દીધો હતો. પોલીસે વીસ વર્ષીય આરોપી હર્ષ સોલંકીની ધરપકડ કરી છે. થોડા દિવસ અગાઉ શાંતિનગર વિસ્તારમાં આ બનાવ બન્યો હતો. આરોપી વિરુદ્ધ અગાઉ સોલા પોલીસ સ્ટેશનમાં પણ ગુનો નોંધાયેલો છે.
આરોપીના પિતાએ તેઓના સસરા એટલે કે આરોપીના નાના પાસેથી ચાર લાખ રૂપિયા ઉધારે લીધા હતા અને એના વ્યાજ પેટે માસિક ચાર હજાર રૂપિયા ભરતા હતા અને મરણ જનાર પાસેથી આરોપી જે હર્ષ સોલંકી છે એમના દ્વારા પણ પાંત્રીસ હજાર રૂપિયા ઉધાર ઉધાર લઈ લેવામાં આવેલ હતા અને એમનો માસિક વ્યાજ અઢારસો રૂપિયા હતો. તો વ્યાજ ભરવા બાબતે એમની એમના નાના સાથે અવારનવાર માથાકૂટ થતી હતી. અને આ સિવાય આ જે આરોપી છે અમદાવાદના સોલા પોલીસ સ્ટેશનમાં ઘરફોડમાં પકડાયેલો હતો અને ત્યાંથી એમને બાર તેર લાખના સોનાના દાગીના ચોરી કરેલ હતા. આ બાબતે એમના નાના એમને અવારનવાર મેણા ટોણા મારતા હતા કે તારા લીધે મારી સમાજમાં બદનામી થઈ ગયેલ છે, તો એનાથી એમને ગુસ્સો આવી જતો હતો અને આરોપી દ્વારા પૂર્વ આયોજિત કાવતરું રચીને એક પેટ્રોલ પંપથી એક બોટલમાં પેટ્રોલ ખરીદવામાં આવેલ હતો અને પછી એમના ઘરે પડેલ એક લોહાની હથોડી દ્વારા એમના માથામાં ઈજાઓ પહોંચાડવામાં આવેલ હતી અને ઈજાઓ પહોંચાડ્યા પછી એમની બોડીની સાથે એમની વ્યાજના હિસાબ કિતાબ લખેલું ચોપડો સાથે એમના કપડાઓ સાથે એમના નાનાને સળગાવી દેવામાં આવેલ હતા.
સાહેબ, કોઈ લૂંટ થઈ અથવા પૈસાની અંદરથી ચોરી થઈ ગઈ હોય એવું કંઈ સામે?
ના, એવું કંઈ સામે નહીં આવ્યું કે જેમાં ઘરમાંથી કોઈ વસ્તુ ચોરી થયેલ હોય.